તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ ફાર્મર રજિસ્ટ્રી મોબાઈલ એપ એ સેલ્ફ અને ઓપરેટર એપ બંધ કરવામાં આવ્યું છે. ફાર્મર રજિસ્ટ્રી એપ ઓપરેટર મિત્રો તથા ખેડૂત મિત્રો માટે ખાસ નોંધ, વિડીયોને પૂરો જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જે ખેડૂત મિત્રો ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય તે હવે મોબાઈલ ફાર્મર એપ દ્વારા રજિસ્ટ્રી કરવામાં આવશે નહીં, કરી શકશે નહીં, કારણ કે મોબાઈલ એપ બંધ કરવામાં આવ્યું છે. જેથી દરેક ખેડૂતોને વિનંતી કે આગામી સૂચના સુધી ગુજરાતમાં ફાર્મર રજિસ્ટ્રી માટે મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરવો નહીં. એટલે કે જે મોબાઈલ એપ લોન્ચ કર્યું હતું તે હાલ પૂરતી બંધ કરી દેવામાં આવ્યું છે. ખેડૂતો માટે અને ઓપરેટર બંને માટે બંધ કરી દેવામાં આવ્યું છે. અત્યારે તેમાં ફાર્મર આઈડી બનતી નથી. તો હવે ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન માટે નીચે આપેલી લિંક પર તે પીસી દ્વારા રજિસ્ટ્રેશન કરાવી શકે છે અથવા તો ગામના વીસીએનો સંપર્ક કરીને રજિસ્ટ્રેશન કરાવી શકે છે. જે ખેડૂતને ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય તો તેની ખેડૂતોને સરકાર દ્વારા 2000ના હપ્તાની ઉપરાંત અન્ય યોજનાનો લાભ મળશે નહીં. ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ફાર્મર રજિસ્ટ્રી માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની વાત કરીએ. આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. 7/12 અને ચાલુ મોબાઈલ નંબર, આટલી વસ્તુ ફાર્મર રજિસ્ટ્રી માટે જોશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.